વધુ એક મહત્વના સમાચાર પર નજર. જમ્મુ કાશ્મીરના નૌશેરામાં પાકિસ્તાને વાયુ સીમાનું ઉલ્લંઘન કર્યું છે. જમ્મુ કાશ્મીરમાં સવારથી જ પરિસ્થિતિ તંગ, તેમાં મહત્વના સમાચાર. પીટીઆઈનો અહેવાલ સામે આવ્યો છે. પાકિસ્તાની વિમાન ભારતીય સીમામાં ઘૂસ્યું છે. જે સીમા છે ભારતીય તેને ઉલ્લંઘન કરીને આ પાકિસ્તાની વિમાન ઘૂસ્યું છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર છે. રાજૌરીમાં ભારતીય પોસ્ટ પાસે પાકિસ્તાને બોમ્બ ફેંક્યાના અહેવાલ. પીટીઆઈના અહેવાલ પ્રમાણે આ વિગતો સામે આવી રહી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. નૌશેરા બોર્ડરથી સૌથી નજીકનો આ વિસ્તાર છે જ્યાં પાકિસ્તાન દ્વારા ભારતીય વાયુ સીમાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું, બોમ્બ ફેંકવામાં આવ્યા. એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના નૌશેરામાં પાકિસ્તાને વાયુ સીમાનું ઉલ્લંઘન કર્યું છે અને વાયુ સીમાનું જે ઉલ્લંઘન કર્યું, પાકિસ્તાની વિમાન ભારતીય સીમામાં ઘૂસ્યાનો પીટીઆઈનો અહેવાલ. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ. વિવેક.
બિલકુલ, જે રીતે નૌશેરા સહિતના આ જે વિસ્તારો છે જ્યાં સૈન્ય પણ હંમેશા સતર્ક રહેતું હોય છે, ત્યારે સૈન્યની પોસ્ટને નિશાન બનાવવા માટે પાકિસ્તાનના વાયુસેનાના વિમાન દ્વારા જે રીતે બોમ્બમારો કરવામાં આવ્યો છે, બોર્ડરની નજીકનો આ વિસ્તાર છે. ભારતની કાર્યવાહીને પગલે પાકિસ્તાની ફાઇટર પીઓકે પરત ભાગ્યા, પરંતુ તેમણે બોમ્બ ફેંક્યો તે વાત હવે સાબિત થઈ છે. પીટીઆઈ અને અન્ય સમાચાર એજન્સી.